નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાયડના જાલમપુરા ગામમાં મધરાત્રે ચોરોનો આતંક. દૂધ મંડળી અને એક મકાન પર ટાર્ગેટ કરાયું. સીસીટીવીમાં આ દ્રશ્યો કેદ થયા. અરવલ્લી જિલ્લા બાયડ તાલુકાના જાલમપુરા ગામમાં મધરાત્રે ચોરોએ આતંક મચાવ્યો. ગામની અંદર આવેલ એક રહેણાંક મકાન તથા ગામની દૂધ મંડળીને ટાર્ગેટ બનાવી ચોરી કરવાનો પ્રયાસ કર્યો. સદનસીબે ચોરોના હાથમાં કોઈ મૂલ્યવાન માલમત્તો લાગી શકી નહોતી, પરંતુ સમગ્ર ઘટનાએ ગ્રામજનોમાં ભયનું વાતાવરણ સર્જી દીધું છે. દૂધ મંડળીમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં ચોરોના દ્રશ્યો કેદ થયા છે, જેના આધારે પોલીસ તંત્ર ચોરોને ઝડપી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.